નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મોહિબ. ચૈતર વસાવા આજે પોતાના સમર્થકો સાથે લાખોની જનસંખ્યામાં ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને ચૈતર વસાવા આજે પોતાના સમર્થકો સાથે અહીંયાથી ફોર્મ ભરીને રવાના થઈ ચૂક્યા છે. ત્યારે તેમના સમર્થકો પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા, તેમના જે ચાહકો છે તે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત હતા અને ચૈતર વસાવા ડેડિયાપાડાથી રેલી કાઢતા કાઢતા અહીંયા ફોર્મ ભરવા માટે આવ્યા હતા. ત્યારે લોકો છે અહીંયા, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ ભાઈ તમારું?
નરેશભાઈ વસાવા.
ક્યાંના છો તમે?
હા, ડેડીયાપાડા.
ડેડિયાપાડાના છો.
હા.
શું કહેશો, ડેડિયાપાડાથી છેક જોડાણા હતા?
હા, ડાયરેક્ટ ડેડિયાપાડાથી.
છેક ડેડિયાપાડાથી જોડાણા.
હા, ડેડીયાપાડા.
તો ચૈતર વસાવા જે ફોર્મ ભર્યું, શું કહેશો?
ચૈતર વસાવા ફોર્મ ભર્યો એટલે અમને બહુ સારી ખુશી મળી.
જીત પાક્કી જીત ચૈતર?
હા, ચૈતર વસાવા જીતશે.
કેટલા વોટોથી જીતશે?
વોટો તો 50,000
50,000 વોટથી?
વધારે વોટથી જીતશે.
વધારે વોટથી જીતશે.
હા.
કેટલા વાગે નીકળ્યા હતા સવારે?
સવારે 9 વાગે નીકળ્યા હતા.
9 વાગે નીકળ્યા હતા.
હા, 9 વાગે.
તો ચૈતર વસાવાને ગઈકાલે ડેડિયાપાડામાં આવવાની પરમિશન મળી ગઈ, તે વિશે કંઈ કેવું છે?
એ વિશે અમને બહુ ખુશી મળી.
બહુ ખુશી મળી.
હા, બહુ ખુશી મળી.
કેટલા મહિના પછી આવ્યા?
એ 5એક મહિના થઈ ગયા.
5એક મહિના થઈ ગયા.
હા, 5એક મહિના થઈ ગયા.
એટલે ચૈતર વસાવા નહોતા તો તેમની ગેરહાજરીમાં કોણ કામ કરતું?
ચૈતર વસાવા નહોતા તો એમની કાર્યકર્તા હતા, એમની બે પત્નીઓ.
એમની બે પત્ની હતી.
હા, પ્રચારમાં જતી હતી.
તમે શું કહો, તમારું શું નામ ભાઈ?
સુખીલાલ.
ક્યાંના છો તમે?
ડેડિયાપાડાના.
ડેડિયાપાડાના છો?
હા હા.
કેટલા વાગે નીકળ્યા સવારે?
એ 7 વાગે ડેડિયાપાડામાં આવેલા.
7 વાગે નીકળ્યા.
હા.
ત્યાંથી 9 વાગે.
ત્યાંથી 9 વાગે.
તો કેટલા આશરે કેટલા લોકો જોડાના?
એ તો બહુ સંખ્યા છે.
બહુ સંખ્યા છે.
હા, એ લાખ 2 લાખની ઉપર હશે.
2 લાખ.
આ સંખ્યા જીતાડશે ખરી છે?
એ જીતા જ રહે.
કેટલા વોટથી?
એ 50,000 છે.
50,000 વોટથી જીતાડશે.
હા.
એટલે ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહોતા ત્યારે કોણ કામ કરતું?
તે પેલા મહેશ વસાવા હતા, પણ હવે નથી હવે.
ના, એટલે ચૈતર વસાવા જેલમાં ગયા પછી એમને નતા આવવા દેતા ત્યારે
એની એની પત્ની હતી.
પત્ની
એમના પત્ની કામ કરતા હતા,
હા, કાર્યકર હતા ને બધા.
અને કાર્યકર્તા.
કાર્યકર્તા બધા કામ કરતા હતા.
હા.
તમારા ઘરે કેવાર આવ્યા ચૈતર?
આવેલા ને.
આવેલા?
હા, બાબરી હતી એટલે.
બાબરી વખતે આવેલા એમ?
હા, તેની પત્ની આવેલી.
કોઈ બી પ્રોગ્રામ હોય એટલે આવી જાય.
જ્યાં બી પ્રોગ્રામ હોય ત્યાં ચૈતર વસાવા.
હા, આવી જાય, આવી જાય કોઈ બી માણસો.
તો હવે સંસદની ચૂંટણી લડવા માંગે ચૈતર વસાવા, આજે ફોર્મ પણ પડ્યું છે, કેટલા વોટો જીતે એવી શક્યતા હોય?
હા. એ 50,000 છે. હા હા હા, વાંધો.
50,000 વોટથી જીતશે એમ?
મનસુખ સાહેબ કંઈ કામ જ નહીં કર્યું અમારા બાજુ.
કામ જ નહીં કર્યું.
મનસુખે કોઈ કામ નથી,
હા, વિકાસ વિકાસ કરે પછી એમના જે કાર્યકર્તા હોય ને એમ ખાલી એમનો એકલો જ વિકાસ થાય,
હા,
બાકી બીજા કોઈનો વિકાસ.
બાકી બીજાનો વિકાસ નહીં થતો.
બીજા કોઈ નહીં. નહીં.
ડેડિયાપાડામાં આવે છે મનસુખ વસાવા?
ના, આવેલો પણ તો હવે.
આવ્યો તો નવા ગામ જનસભા રાખેલી.
જનસભા રાખેલી,
હા, રાખેલી. એમાં કંઈ
રસ્તો બનાવે ફલાણ એવું કંઈ પણ નહીં બનાવ્યો.
કોઈ કામ કર્યા જ નથી.
નથી હવે.
ના.
એમનું પોતપોતાનો વિકાસ જ કરી લે, પછી બીજાનો.
પોતપોતાનો જ વિકાસ, બાકી કોઈનો વિકાસ.
હા, વિકાસના નામે પેલું શું કહેવાય?
ખાલી વાતો.
હા, ખાલી વાતો. આદિવાસીઓ માટે કંઈ કામ નહીં કરવું.
કઈ કામ નથી.
હા, ના ના. ચૈતર વસાવા એકદમ સારો માણસ છે. એ બધાના કોઈ બી પ્રસંગ હોય, કોઈ બી જગ્યાએ ત્યાં જઈને ઊભો રહે એવો માણસ છે. સારો માણસ છે.
સારો માણસ છે.
એક જ ચાલે.
ચૈતરભાઈ ચાલે.
એક જ ચાલે.
ચૈતરભાઈ ચાલે.
તો આ હતા આપણી સાથે ડેડીયાપાડાના બે વ્યક્તિઓ હતા, તેમને વાત કરી કે ચૈતર વસાવા છે તે હાલ ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને તે ફોર્મ ભરીને હાલ નીકળી ચૂક્યા છે. ચૈતર વસાવાના સમર્થકોની સંખ્યા મોટી તાદાદમાં દિવસે ને દિવસે વધી રહી છે. ચૈતર વસાવાના જે સમર્થકો છે તે મોટી ને મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે અને ચૈતર વસાવાના સમર્થકો એક જ વાત કરી રહ્યા છે કે મનસુખ વસાવાએ 5 વર્ષમાં કંઈ કામ નથી કર્યું, ત્યારે હવે ચૈતર વસાવાને જ જીતાડવાનો સમય આવ્યો છે અને હવે જોવાનું છે કે આવનારા સમયમાં ચૈતર વસાવાને કેવી રીતના પબ્લિક જીતાડે છે અને કેવો રસાકસીનો જંગ જામે છે. કેમેરા પર્સન સાથે Mohib Vora, Times of Gujarat, Bharuch. Complete ready ભાઈ? વચ્ચે અટક્યો નથી ને? Thank you very much હો મારા ભાઈ. પેલું પાવર બેંક
ટાઈમ્સ ઓફ ગુજરાતમાં અમે તને સેન્ડ કરશું, પછી તું વિડીયો લઈ લેજે.
આનો
આમાં નાખીએ, તારામાં ફોન છે.
મારામાં ના ના આવી ગઈ ને કમ્પ્લીટ.